શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં શ્રી ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન અઢારસો પિસ્તાલીસથી ઓગણીસો તેર સુધીનું ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીના પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ અને મન જોડવું રામ, એ જ આ નામયોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ દયા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક એક પ્રવચન રજૂ કરવામાં આવશે. ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના પ્રવચનોનો વિષય છે ભગવાન. ભગવાનને અનન્ય ભાવે શરણે જઈને અખંડ ભગવાનના નામમાં રહીએ એટલે મનુષ્યને આ જન્મમાં મેળવવાનું એવું કંઈ જ બાકી રહેતું નથી. તેને આખું જગત બ્રહ્મમય, ભગવંતમય દેખાવા લાગે છે. ભગવાનની સાથે એકરૂપ થવું, નરનું નારાયણ થવું ઇત્યાદિ વાતો ભક્તની બાબતમાં ખરેખર શક્ય જ હોય છે. આવા ભગવાનનું સ્વરૂપ કેવું છે? પરમેશ્વરની સગુણોપાસના એટલે શું? ભગવંત નામથી કેવી રીતે સાધ્ય થાય? ભગવાનની ભક્તિનું રહસ્ય શું?
ભગવત કૃપા કેવી રીતે થાય, ભગવાન પાસે શું માગવું, ભગવાનના કઈ રીતે થઈ જવું ઇત્યાદિ સર્વ વાતોનું માર્ગદર્શન દસમા અને અગિયારમા મહિનાના એકસઠ પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે સત્તર ઓક્ટોબરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અનન્યતામાંથી જ ભક્તિ જન્મે છે. ભગવાન સિવાય ભક્તિ થતી નથી. જે પ્રમાણે સૌભાગ્યવતી કહ્યું કે તેને પતિ હોવાનો જ, તે જ પ્રમાણે ભક્તિ બોલ્યા કે ત્યાં ભગવાન હોવાના જ. ભગવાન એ ભક્તિનું પ્રાણ છે. ભક્તિ અને માયા એ બંને ભગવાનની જ સ્ત્રીઓ છે, પણ એટલે તે બંને સોતનો છે અને તે બ અને બે સોતનો એક જગ્યાએ સુખે રહી શકતી નથી. એ તો દુનિયાનો અનુભવ છે. માયાને બાજુએ કરવા માટે આપણે ભક્તિનો પાલવ પકડીએ એટલે તે માયાને આપોઆપ હાંકી કાઢશે. માયાનું વર્ચસ્વ નષ્ટ થયું કે આપણું કામ બની જવાનું. અખાડામાં જનારા અને નહીં જનારા બે વચ્ચે થોડો તો ફરક દેખાવો જોઈએ. અખાડામાં જનારાના શરીર પર થોડા તો સ્નાયુ દેખાવા જોઈએ ને? તેવી જ રીતે જે ભક્તિ કરે છે તેની વૃત્તિમાં થોડો ઘણો ફરક દેખાવો જ જોઈએ. આપણે વિદ્યા જોઈતી હોય તો આપણે વિદ્વાનની સોબત કરવી પડે છે. તે જ પ્રમાણે આપણે ભક્તિ અને આનંદ જોઈતા હોય તો ભગવાનની સોબત કરવી જોઈએ. સર્વસૃષ્ટિ રામરૂપ દેખાવી એ જ ભક્તિનું ફળ છે. એ સારું અનન્યતાની અત્યંત જરૂર છે. અનન્યતામાંથી જ ભક્તિ જન્મે છે. દ્રૌપદીની અનન્યતા ખરેખરી. ભગવાન સિવાય મને બીજા કોઈનો જ આધાર નથી એની ખાતરી થઈ જવી એ જ અનન્યતાનું સ્વરૂપ. મારી પ્રાપ્તિ કરી લેવી હોય તો ભક્તિ એ જ સાધન છે એમ ખુદ ભગવાને જ કહ્યું છે. જેમ નામસ્મરણ વિસ્મરણથી થઈ શકતું નથી, તે જ પ્રમાણે ભક્તિ અભિમાનથી થઈ શકતી નથી. સમજો કે એક માણસના લગ્ન થયા. તે ગઈકાલે બ્રહ્મચારી હતો અને આજે ગૃહસ્થાશ્રમી બન્યો, પણ તેના જીવનમાંના બીજા વ્યવસાયો તો ચાલુ જ રહ્યા. તે જ પ્રમાણે આપણે ભગવાનના બની ગયા તો એ આપણા સંસારનો સર્વ વ્યવહાર તો પૂર્વવત સરળતાથી આપોઆપ ચાલતો જ રહે છે. જે કંઈ બને છે તે આપણે ભગવાનને કહીએ, ભગવાનના અસ્તિત્વનું ભાન રહે તે માટે ભગવાનને કહીને દરેક કામ કરીએ. ભક્તિથી ભગવાન સધાય છે અને ફળની આશા આપોઆપ ઓછી થતી જાય છે. એટલે આપણે ઉપાસના કે ભક્તિ વધારતા જઈએ.
હું દેહ છું એમ કહેતા કહેતા આપણે દેહના બની ગયા. તે જ પ્રમાણે હું દેવનો છું એમ કહેતા કહેતા આપણે દેવરૂપ બની જઈએ. પણ એમ બનવા માટે સગુણોપાસનાની જરૂર છે. રસ્તો કાપીએ નહીં ત્યાં સુધી જેમ આપણે ઘેર પહોંચી શકતા નથી, તેમ સગુણોપાસના વગર આપણને ઉપાધિરહિત બનતા આવડતું નથી. રામ કરતા એ ભાવના એટલે જ સગુણોપાસના અને એ જ ભક્તિનું ખરું સ્વરૂપ છે. તું જે આપશે તે મને ગમશે એમ આપણે ભગવાનને કહીએ અને મારા ભગવાનને આ ગમશે કે એવી ભાવનાથી દુનિયામાં રહીએ. બનનારી દરેક વાત ભગવાનની ઈચ્છાથી બને છે એવી ભાવના કાયમ રાખવી એટલે જ ભક્તિ કરવી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.